કડોદરા મસ્જિદમાં પ્રથમ વખત અણુવ્રત ઉદ્ભવ સપ્તાહની ઉજવણી થઈ. અણુવ્રત સમિતિ ચલથાણ કડોદરા દ્વારા પ્રથમ વખત મદીના મસ્જિદ ખાતે અણુવ્રત ઉદ્ભવન સપ્તાહની ઉજવણી મુસ્લિમ બિરાદરો સાથે થઈ હતી. સાંપ્રદાયિક સૌહાર્દ પર આયોજિત આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા રાજેશ સુરાણાએ અણુવ્રતના સિદ્ધાંતોની સમજૂતી આપી હતી. સુરત અણુવ્રત સમિતિના પ્રમુખ વિમલ લોઢાએ અણુવ્રત નિયમોનું વાંચન કરી તેનો ફોટો મસ્જિદમાં પ્રદર્શિત કરવાનું સૂચન કર્યું હતું, જેને સૌએ સ્વીકાર્યું હતું. કાર્યક્રમમાં સંજય બાફના, જ્ઞાનચંદ દુગ્ગડ, અનવરભાઈ કોટેદાર, અખ્તરભાઈ શેખ, કોર્પોરેટર રાજનભાઈ સિદ્દીકી અને મસ્જિદના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્ઞાનચંદ દુગ્ગડે સ્વાગત અને સંચાલન કર્યું, જ્યારે રતનલાલ ભાલાવતે આભારવિધિ કરી હતી. બાબુભાઈ નવલખના નેતૃત્વ હેઠળ આયોજિત આ કાર્યક્રમને સાંપ્રદાયિક એકતા સંદેશ આપ્યો અને ભવિષ્યમાં આવા આયોજનની ભલામણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ માત્ર અણુવ્રતના મૂલ્યોનો પ્રચાર કરવા માટે જ નહીં, પરંતુ વિવિધ સમુદાયો વચ્ચે સદભાવના અને સમજણનું સેતુ બનાવવા માટે એક મહત્વપૂર્ણ પગલું હતું. મદીના મસ્જિદ ખાતે આવું ઐતિહાસિક આયોજન થવું એ કડોદરા અને આસપાસના વિસ્તાર માટે ગૌરવની વાત છે.